ઝારખંડના દેવઘર સ્થિત બેદ્યનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ અનોખો છે અને તે રાવણની ભક્તિ અને ભગવાન શિવના વરદાન સાથે જોડાયેલો છે. આ મંદિરને દ્વાદશ જ્યોતિર્લિંગોમાંથી એક માનવામાં આવે છે. પૌરાણિક કથા. રાવણની કઠોર તપસ્યા. પૌરાણિક કથા અનુસાર લંકાના રાજા રાવણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. તે ઈચ્છતો હતો કે ભગવાન શિવ લંકામાં નિવાસ કરે, જેથી લંકા હંમેશા સુરક્ષિત રહે. મસ્તકોની આહુતિ. તપસ્યા દરમિયાન રાવણે પોતાના એક પછી એક નવ મસ્તકોને યજ્ઞકુંડમાં અર્પણ કરી દીધા. જ્યારે તે પોતાનું 10મું મસ્તક કાપવા જતો હતો, ત્યારે ભગવાન શિવ પ્રસન્ન થઈને પ્રગટ થયા. શિવલિંગનું વરદાન. શિવજીએ રાવણને વરદાન માંગવા કહ્યું. રાવણે ભગવાન શિવના આત્મલિંગ શિવલિંગને પોતાની સાથે લંકા લઈ જવાની માગણી કરી. શિવજીની શરત. ભગવાન શિવે રાવણને વરદાન આપ્યું, પરંતુ એક શરત પણ મૂકી. શરત એ હતી કે રાવણ આ શિવલિંગને જમીન પર ક્યાંય મૂકી શકશે નહીં. જો તે એકવાર પણ શિવલિંગને જમીન પર મૂકશે, તો તે તે જ જગ્યાએ સ્થાયી થઈ જશે. વિષ્ણુની લીલા. રાવણ શિવલિંગને ખભા પર લઈને લંકા તરફ ચાલી નીકળ્યો. દેવતાઓને ચિંતા થઈ કે જો શિવલિંગ લંકામાં સ્થાપિત થશે તો રાવણ વધુ શક્તિશાળી બનશે. તેથી ભગવાન વિષ્ણુએ એક લીલા રચી. તેમણે બ્રહ્મચારીનું રૂપ ધારણ કરી રાવણને મળ્યા અને તેના પેટમાં પ્રવેશ કર્યો, જેના કારણે રાવણને લઘુશંકા લાગી. શિવલિંગની સ્થાપના. રાવણને શિવલિંગ નીચે મૂકવું પડ્યું. તેણે ત્યાં એક ગોવાળ, જે વાસ્તવમાં વિષ્ણુ હતા, ને શિવલિંગ પકડવા વિનંતી કરી. ગોવાળે થોડીવાર માટે શિવલિંગ પકડ્યું, પરંતુ પછી તે નીચે મૂકી દીધું. જ્યારે રાવણ પાછો આવ્યો ત્યારે તેણે શિવલિંગને ઉઠાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, પણ તે હલ્યું નહીં. ક્રોધમાં તેણે શિવલિંગને દબાવ્યું, જેના કારણે તે જમીનમાં થોડું ધસી ગયું. વૈદ્યનાથ નામ. આ ઘટના પછી તમામ દેવતાઓ અને ઋષિઓએ તે શિવલિંગની પૂજા કરી અને તેને વૈદ્યનાથ નામ આપ્યું. એક માન્યતા અનુસાર રાવણે જ્યારે પોતાના માથાની આહુતિ આપી ત્યારે શિવજીએ વૈદ્ય, ચિકિત્સક સ્વરૂપે તેની પીડા દૂર કરી હતી, તેથી આ સ્થાનનું નામ વૈદ્યનાથ પડ્યું. બીજી એક લોકકથા અનુસાર વૈજુ નામના એક ગોવાળે આ શિવલિંગની સૌપ્રથમ પૂજા કરી હતી, તેથી તેનું નામ વૈદ્યનાથ પડ્યું. આમ બેદ્યનાથ જ્યોતિર્લિંગની સ્થાપના રાવણની ભક્તિ, શિવજીના વરદાન અને વિષ્ણુની લીલાનું પરિણામ છે. આ મંદિર ઝારખંડના દેવઘર, દેવતાઓનું ઘરમાં આવેલું છે અને શ્રાવણ માસમાં અહીં લાખો ભક્તો કાવડ યાત્રા દ્વારા જળ ચઢાવવા આવે છે. આ મંદિરને 51 શક્તિપીઠોમાં પણ સ્થાન મળેલું છે, કારણ કે અહીં સતીનું હૃદય પડ્યું હોવાનું માનવામાં આવે છે.